Mehsana જિલ્લાના વિસનગરમાં બનેલી ગેંગરેપની ઘટનાએ ગુજરાતને શર્મસાર કર્યો છે. મહેસાણાની આ કલંકિત રૂપ ઘટના, જેમાં નરાધમોએ એક સગીરા પર ગેંગરેપ આચર્યું ને આ ઘટનાથી પોલીસ દોડતી થઈ હતી. આ મામલામાં પોલીસે છ આરોપીઓ સામે ગુનો નોંધ્યો હતો, જેમાં પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે ને આ ઘટનામાં વિસનગર ડિવિઝનના ડીવાયએસપીએ પણ મહત્વના ખુલાસા કર્યા છે. કઈ રીતે ઘટના બની હતી, કોણ આરોપીઓ છે, શું સમગ્ર મામલો હતો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. એક તરફ ગુજરાતમાં મહિલાઓ અને દીકરીઓની સુરક્ષાના મોટા મોટા બળગાવ ફૂંકવામાં આવે છે અને બીજી તરફ એ જ ગુજરાતમાં બાળકીઓ પર ગેંગરેપ થઈ રહ્યા છે. જી હા, મહેસાણા જિલ્લાની આ કલંકિત ઘટનાએ સમગ્ર ગુજરાતનું કાળજું કંપાવી દીધું છે અને વાલીઓમાં પણ ચિંતાનું મોજું ફરી વળ્યું છે. કેમ કે રાત્રિ દરમિયાન ચાર ઓક્ટોબરની આસપાસ એક સગીરા છે તે મહેસાણાના વિસનગરના સેવલિયા રોડ પરથી પસાર થઈ રહી હતી. આ દરમિયાન જે બે આરોપીઓ છે, જેમાં આરોપીઓમાં નામ કહીએ તો વિજય ઠાકોર અને પવન ઠાકોર બુલેટ ગાડી લઈને આવે છે અને જે બાળકીને બુલેટ ઉપર બેસાડીને ત્યારબાદ તેઓ અવાવરું જગ્યા ઉપર લઈ જઈ ગેંગરેપ આચરે છે. આટલું નહીં, રાજ ઠાકોર નામનો એક રાક્ષસી કૃત્ય કરનાર વધુ એક આરોપી આમાં જોડાય છે અને ગેંગરેપ કરે છે. ત્યારબાદ સોહમ ઠાકોર નામનો આરોપી છે તે પવન ઠાકોર નામના આરોપીની ઓફિસમાં લઈ જઈને સગીરા પર ગેંગરેપ આચરે છે. આટલેથી વાત નથી અટકતી. પ્રકાશ મોદી નામનો જે વધુ એક નરાધમ છે તે પોતાના ઘરે લઈ જઈને સગીરા પર દુષ્કર્મ આચરે છે અને આ ઘટનાથી જ્યારે આ મામલે બે દિવસ પછી આ પીડિતા છે પોતાના ઘરે પહોંચે છે અને તેના પરિવારજનો તેને પૂછપરછ કરે છે ત્યારે તે ભાંગી પડે છે અને તે રડતા રડતા કહે છે કે તેની સાથે આ દુઃખદ ઘટના બની છે. આ ઘટના બાદ પીડિતાના પરિવારજનો તેને પોલીસ સ્ટેશન લઈ જાય છે અને આ બાબતે વિસનગર પોલીસ સ્ટેશન ખાતે જે પાંચ જે છ આરોપીઓ છે, જેમાં પવન ઠાકોર, વિજય ઠાકોર, રાજ ઠાકોર, સોહમ ઠાકોર, પ્રકાશ મોદી અને એક અજાણ્યો શખ્સ, તેના વિરુદ્ધ પોલીસે ફરિયાદ નોંધી હતી અને આ ઘટનામાં ગણતરીના કલાકોમાં પોલીસે ધરપકડ પણ આરોપીની કરી છે. આ ઘટનાને લઈને શું કહી રહ્યા છે વિસનગર ડિવિઝનના DYSP, તેમને સાંભળો.
ખાસ કરીને અ, કેટલાની ધરપકડ થઈ છે?
વિસનગર શહેરમાં ગઈ તારીખ ચાર દસ બે હજાર પચીસના રોજ એક નાબાલિગ દીકરી ઉપર બળાત્કાર બનવાનો એક બનાવ બનેલો છે. એ બનાવની વિગતે એવી છે કે એ દીકરીની ઉંમર સાડા ચૌદ વર્ષની છે. એ પોતાના ઘરેથી ઘરની બહાર નીકળી ત્યારે વિસનગર શહેરના જ એક પવન ઠાકોર તથા વિજય ઠાકોર નામના ઈસમ છે, એને લાલચ આપી અને મોટરસાઇકલ ઉપર, બુલેટ મોટરસાઇકલ ઉપર બેસાડીને એક અવાવરું જગ્યાએ ખેતરમાં લઈ ગયેલા અને ત્યાં તેની સાથે શરીર સંબંધ બાંધેલો. ત્યારબાદ આ દીકરીને એ લોકો વિસનગર શહેરમાં પાછા લઈને આવે છે. પાછા લઈને એને ડોસાભાઈ બાગ વિસ્તાર છે ત્યાં આગળ એને ઉતારી દે છે. ત્યાં એક રાજ ઠાકોર અને એની સાથે એક બીજો એક છોકરો હોય છે, એ બંને જણા ફરી પાછા એને મોટરસાઇકલ ઉપર અમે તને ઘરે ઉતારી દઈએ તેમ કહી એને લઈ જાય છે અને એને પણ એક અવાવરું જગ્યાએ લઈ જઈને ત્યાં એની સાથે ફરી પાછો શરીર સંબંધ બાંધવામાં આવે છે. આ દીકરીને એની સાથે શરીર સંબંધ બાંધ્યા પછી વિસનગર શહેરમાં જ એક ફરી પાછું એને ઉતારવામાં આવે છે. ત્યાં આગળ એક મોદી છોકરો હોય છે, એ એને એક્ટિવા ઉપર લઈ જાય છે અને એક્ટિવા ઉપર લઈ જઈ એને દોઢ દિવસ સુધી પોતાના ઘરે રાખે છે. એની સાથે અવારનવાર એ શરીર સંબંધ બાંધતો હોય છે. આ બાબતની જાણ આ દીકરીના પિતાને જ્યારે થાય છે કે દીકરી બે દિવસથી ઘરે નથી આવી, એટલે એમણે શોધખોળ ચાલુ કરેલી અને સૌથી પહેલાં પોલીસમાં જાણ કરેલી કે મારી દીકરી મળી આવતી નથી. એ દિશામાં અમે તપાસ આદરેલી. તપાસ દરમિયાન અમને એવું જાણવા મળેલું કે દીકરી સાંજના સમયે પોતાના ઘરે આવે છે અને એને બોલાવી અને પૂછપરછ કરતા એણે કહેલું કે લગભગ પાંચથી છ જેટલા છોકરાઓએ એને અવારનવાર અવાવરું જગ્યા ઉપર લઈ જઈ અને અમારે એની સાથે બળાત્કાર કરેલો છે. એ હકીકતની તપાસ કરતાં અમે તાત્કાલિક જે છોકરાઓ આમાં સંડોવાયેલા હતા એ છોકરાઓ પૈકીના અમે સૌપ્રથમ વિજય અશોકજી ઠાકોર, બીજા નંબર બીજા નંબરે પવનજી દિવાનજી ઠાકોર, રાજ ઠાકોર, સોહમજી સુરેશજી ઠાકોર, મકવાણા દેવાંગ અને મોદી પ્રકાશ, આ જે વ્યક્તિઓના એમણે નામ આપેલા છે એ તમામને તાત્કાલિક પકડી લીધેલા. એમની પૂછપરછ દરમિયાન જે દીકરીએ અને એના પિતાએ જે અમને હકીકત જણાવેલી એ હકીકતને પૂરેપૂરું સમર્થન મળતું હોય, ફરિયાદી જે દીકરીના પિતા છે એમની ફરિયાદ અમે લીધેલી અને ગુનો દાખલ કરીને આ તમામ અત્યારે હાલ અમારી પોલીસ કસ્ટડીમાં છે.
ઓકે.
સર, આમાં કેટલાક આરોપીઓના પિતાઓ બુટલેગર છે. ફરાર.
હાલમાં એ દિશામાં અમારી તપાસ ચાલુ છે. જો કોઈની પણ ગુનાહિત સંડોવણી હશે તો એ દિશામાં પણ અમે તપાસ કરી રહ્યા છીએ અને એના વિરુદ્ધમાં પણ અમે કાર્યવાહી કરવાના છે.
પબ્લિક પબ્લિક ડોમેનમાં એવી ચર્ચા છે કે કોઈ ગેસ્ટ હાઉસમાં પણ લઈ ગયા હતા.
અને આમાંથી સાહેબ એક આરોપી છે,
હા, એટલે હાલમાં જે દીકરી છે એ પોતે માનસિક સદમામાં છે. એની શાંતિથી એક જગ્યાએ પૂછપરછ કરી, જે જગ્યાએ જે ગેસ્ટ હાઉસમાં પણ લઈ જવામાં આવેલા છે, કાયદેસર રીતે એને ગેસ્ટ હાઉસમાં કોઈ એન્ટ્રી કરેલી છે કે કેમ એ દિશામાં પણ અમે તપાસ કરીને ગેસ્ટ હાઉસના માલિકે જો ગેરકાયદેસર એમને એન્ટ્રી આપેલી હશે તો એના વિરુદ્ધ પણ અમે કાર્યવાહી કરીશું.
આમાં આમાંથી એક આરોપી છે સાહેબ, એ એકવાર બંદૂક સાથે વિડીયો વાયરલ થયેલો છે અને બીજી વખત તલવાર સાથે પણ વિડીયો વાયરલ થયેલો છે.
હાલમાં એ દિશામાં અમને કોઈ એની એવી કોઈ જાણકારી છે નહીં અને જો એ ભૂતકાળ એનો જે ગુનાહિત હશે તો એ પ્રમાણેની કાર્યવાહી કરવામાં આવશે.
વિસનગરમાં છેલ્લા કેટલાય સમયથી કાયદો અને વ્યવસ્થાની હાલત ખરાબ છે.
એ વાત તદ્દન ખોટી છે. કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ બિલકુલ અંકુશમાં જ છે અને જે જે બનાવો બન્યા છે એમાં તાત્કાલિક પોલીસ એક્શન લેવામાં આવેલું છે અને તાત્કાલિક આરોપીઓને અટકાયત કરી એમને એમના વિરુદ્ધમાં કાયદે કાર્યવાહી કરવામાં આવેલી છે.
સાહેબ, આરોપીઓના
કમાણા ચોકીના છેલ્લા વીડિયો વાળા આરોપીઓની ધરપકડ થઈ.
હાલમાં બળાત્કારનો જે મુદ્દો ચાલે છે એ વિશે આપણે વાત કરીશું, એના પછી આગળ જે પણ આપની કંઈ હશે એની એ બાબતમાં ચર્ચા કરીશું.
સાહેબ, આરોપીઓનો વરઘોડો નીકળશે?
વરઘોડા બાબતે એવું છે કે હાલમાં એ હું આપને કહી અને એમાં હું બીજું કોઈ કાર્યવાહી કરી શકું નહીં, પણ અમે પોલીસની જે કડકમાં કડક કાર્યવાહી થતી હશે એ સો ટકા અમે
આમાં
સર, કયા કયા
કરીશું.
કોઈ સગીર આરોપી છે સર?
ગુનાઓ હેઠળ એને અરેસ્ટ કરવામાં આવ્યા છે? કઈ કઈ કલમો લગાવવામાં આવી છે?
એના વિરુદ્ધમાં બીએનએસની કલમ એકસો સાડત્રીસ બે, ચોસઠ બે એમ, પાસઠ એક, સિત્તેર બે, એકસો સત્યાવીસ બે તથા પોક્સો એક્ટ બસો બારની કલમ ચાર બે પાંચ જી, પાંચ એલ અને છ આઠ મુજબ એના વિરુદ્ધમાં કાર્યવાહી કરવામાં આવેલી છે. પોક્સો એક્ટ મુજબનો જે ગુનો નોંધાયેલો છે એ એમાં જે કલમોની જોગવાઈઓ છે તેમજ બળાત્કારની જે કલમોની જોગવાઈઓ છે એ આધીન અમે આગળ તપાસ કરી રહ્યા છીએ.
Okay sir. Okay.
આમાં કોઈ સગીર આરોપી છે?
ના, સગીર આરોપી.
આપણે સાંભળ્યા હતા વિસનગરના DYSP દિનેશસિંહ ચૌહાણ, તેમણે આ સમગ્ર ઘટનામાં ચોંકાવનારા ખુલાસા કર્યા છે. બાળકી સાથે જે દુષ્કર્મનો બનાવ સામે આવ્યો છે, ગેંગરેપની ઘટના બની છે, તેમાં આરોપીઓ સામે કડકમાં કડક કાર્યવાહી કરવા માટેની વાત તેમના દ્વારા કરવામાં આવી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.